દાંતા અંબાજી હાઈવે પર અકસ્માત, એરબેગ ખુલતા ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ. દાંતા તાલુકાના અંબાજી હાઈવે પર આજે એક કાર સાથે ગંભીર અકસ્માતની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એક વોક્સવેગન ગાડી અંબાજીથી મહેસાણા તરફ જઈ રહી હતી, ત્યારે રસ્તાની વચ્ચે અચાનક જ એક આખલો ડિવાઈડર પરથી દોડી આવ્યો અને ગાડી સાથે ધડાકાભેર અથડાયો હતો. આ અચાનક બનેલી ઘટના દરમિયાન કારમાં માત્ર ડ્રાઈવર એકલો જ હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ગાડીનો આગળનો ભાગ અત્યંત નુકસાનગ્રસ્ત થયો હતો. જો કે કારની એરબેગ સમયસર ખુલી જતા ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ થયો હતો અને કોઈ જાતની જાનહાનિ થઈ નહીં એવી વિગતો સામે આવી છે. અંબાજી માર્ગ પર આવાજાવમાં અનેકવાર ઢોર અને ગાયોની અવરજવરથી અકસ્માતોની સંખ્યા વધી રહી છે. સ્થાનિક લોકોએ અને મુસાફરોએ વારંવાર તંત્રને ઢોરની અવરજવર અટકાવવા રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી યોગ્ય કામગીરી થતી જણાતી નથી. આ ઘટના ફરી એકવાર હાઈવે પર ઢોરના ત્રાસ મુદ્દે તંત્રની નિષ્ક્રિયતા ઉપર સવાલ ઊભા કરે છે. રિપોર્ટર રાજેશ ઠાકોર, દાંતા.